બહાર પાડી. પંદરસો ડોક્ટર સહિત બે હજારથી વધુ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. જનરલ સર્જન નિષ્ણાતની બસો જગ્યાઓ, ફિઝિશિયનની બસો સત્યાવીસ અને ગાયનેકોલોજીસ્ટની બસો તોતેર જગ્યાઓ પર ભરતી કરાશે. ભરતીની સંપૂર્ણ માહિતી થતા તેમને આજે ફરી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. ગઈકાલે કોર્ટે આરોપીઓના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જ્યાં સુધી કોર્ટનો ફાઇનલ ચુકાદો ન આવે ત્યાં સુધી તમામ વિદ્યાર્થીઓ સસ્પેન્ડેડ રહેશે. મહારાષ્ટ્રની તમામ બસો ઇઠ્યાસી વિધાનસભા બેઠકો માટે આજે મતદાન થઈ રહ્યું છે, જેનું પરિણામ ત્રેવીસ નવેમ્બરે આવશે. મજબૂત સુરક્ષા વચ્ચે મતદાન થઈ રહ્યું છે, ત્યારે મતદાન કરવા માટે અનેક સેલેબ્સ પણ પહોંચી ગયા છે. ઓસ્ટ્રેલિયન મીડિયામાં હાલમાં વિરાટ કોહલી છવાયેલા છે. બાવીસ નવેમ્બરથી શરૂ થઈ રહેલી બોર્ડર ગાવસ્કર ટ્રોફી પહેલા ઓસ્ટ્રેલિયાના અખબારોમાં વિરાટ કોહલી જોવા મળી રહ્યા છે. કેપ્શન છે, રિટર્ન ઓફ the king. આનું કારણ અમે આગળ જણાવીશું, પરંતુ તે પહેલા કહાની ટેસ્ટ ક્રિકેટના ઇતિહાસની સૌથી મોટી રાઇવલરી મનાતી બોર્ડર ગાવસ્કર ટ્રોફી એટલે કે બીજીટીની. આ મેચ છે ટેસ્ટ ક્રિકેટની વર્તમાન નંબર વન ટીમ ઓસ્ટ્રેલિયા અને નંબર ટુ ટીમ ઇન્ડિયા વચ્ચે. ભારત અને ઓસ્ટ્રેલિયાએ ઓગણીસો સુડતાલીસમાં એકબીજા સાથે ટેસ્ટ રમવાની શરૂઆત કરી. તેના પચાસ વર્ષ પછી એટલે કે ઓગણીસો છન્નુંમાં બીસીસીઆઈ અને ક્રિકેટ ઓસ્ટ્રેલિયાએ સિરીઝનું નામ બોર્ડર ગાવસ્કર ટ્રોફી રાખવાનું નક્કી કર્યું, કારણ કે તે જમાનામાં ટેસ્ટ રમનારા માત્ર બે જ ખેલાડીઓ એલન બોર્ડર અને સુનીલ ગાવસ્કરના નામે દસ હજારથી વધુ રન હતા. ઓગણીસો છન્નુંમાં બીજીટીની એકમાત્ર ટેસ્ટ દિલ્હીમાં યોજાઈ, જે ભારતે સચિન તેંડુલકર
અમેરિકામાં અદાણી સામે છેતરપિંડી અને લાંચ લેવાના આરોપો સામે આવ્યા છે, જેના પર અમેરિકન કોર્ટમાં સુનાવણી પણ હાથ ધરાઈ. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે અદાણી ગ્રુપનો પ્રોજેક્ટ ભારતમાં છે, ત્યારે ભારતીય અધિકારીઓ સામે તપાસ અમેરિકામાં કેવી રીતે શરૂ થઈ? તો તમને જણાવીએ, આ સમગ્ર મામલો અદાણી ગ્રુપની company Adani green energy limited અને અન્ય એક ફર્મ સાથે સંબંધિત છે, જેમાં ભારતમાં સોલર એનર્જી સંબંધિત કોન્ટ્રાક્ટ મેળવવા માટે અદાણી ગ્રુપે ભારતીય અધિકારીઓને લાંચની ઓફર કરી છે અને અદાણી પર લાંચની આ રકમ વસૂલવા માટે અમેરિકન વિદેશી રોકાણકારો અને બેંકો સાથે ખોટું બોલવાનો આરોપ છે. આ લાંચ કથિત રીતે બે હજાર વીસ અને બે હજાર ચોવીસ વચ્ચે આપવામાં આવી હતી, જે અમેરિકા
અલ્લુ અર્જુન અને રશ્મિકા મંદાના સ્ટારર ફિલ્મ પુષ્પા ટુના રિલીઝ પહેલા જ વિવાદ સર્જાયો છે. હરિયાણાના હિસાર જિલ્લાના એક ગામમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. આ ફરિયાદમાં ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવામાં આવી હોવાનું કહેવામાં આવે છે. પોલીસે આ મામલે હજુ સુધી કોઈ કેસ નોંધ્યો નથી. આ કેસના તપાસ અધિકારી
જીવીસીએલની વિજિલન્સ ટીમે દરોડા પાડ્યા હતા, જેને ત્યાંથી વીસ લાખની વીજ ચોરી ઝડપાઈ. તે જાણીતા કલાકાર માયાભાઈ આહિરના કૌટુંબિક કાકા નાજાભાઈની કોમર્શિયલ જગ્યા હતી. ચર્ચા હતી કે અધિકારીઓ અને માયાભાઈ વચ્ચે બોલાચાલી થઈ હતી. જોકે માયાભાઈ આહિર આ મુદ્દે ઇનકાર કરી રહ્યા છે.
તો જાહેરમાં ઘણી વાર કહેતો હોઉં કે ભાઈ, તમે સરકારની ચોરી કરો એ ભગવાનની ચોરી કહેવાય.
<laughs>
મને કે એ અમે સાંભળીએ છીએ અને એનો આનંદ વ્યક્ત કર્યો. બાકી કોઈ જાતની બીજી કોઈ ચર્ચા અમારે થઈ નથી.
એટલે કઈક બોલાચાલી છે એવું કઈ છે?
બિલકુલ ને બિલકુલ નથી.
હા
મારી જિંદગીમાં અધિકારીઓ સામે કોઈ, જો કે બધા ઓળખતા.
હા.
હવે ગુજરાતમાં પણ The Sabarmati Report film tax free કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદમાં ગોધરાકાંડ પર બનેલી ફિલ્મ the Sabarmati report જોવા પહોંચ્યા હતા. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગૃહ રાજ્ય
રાજકોટથી સોળ કિલોમીટર દૂર દેશનો સૌથી મોટો વૃદ્ધાશ્રમ બની રહ્યો છે. જરૂરિયાતમંદ વૃદ્ધોને અહીં ફાઇવ સ્ટાર હોટેલ જેવી સુવિધા મળશે. વૃદ્ધોને પોતાનું જ ઘર મળે એ માટે ત્રીસ એકર જમીનમાં અગિયાર અગિયાર માળની સાત બિલ્ડિંગ ઊભી કરવામાં આવી રહી છે. વૃદ્ધાશ્રમની બિલ્ડિંગમાં કુલ ચૌદસો રૂમ હશે, જેમાં એકાવનસો વૃદ્ધોને આશ્રય મળશે. આ વૃદ્ધાશ્રમના નિર્માણ પાછળ કુલ ત્રણસો કરોડનો ખર્ચ થશે. આ નિર્માણાધીન વૃદ્ધાશ્રમમાં વૃદ્ધોની નાની મોટી તમામ સુવિધાઓનું ધ્યાન રખાશે. અહીં વડીલજનો માટે નિઃશુલ્ક ભોજન, કસરતના સાધનો, યોગા રૂમ, દવાખાનું, ગાર્ડન, કમ્યુનિટી હોલ અને બાગ બગીચા સહિતની તમામ સુવિધા આ પરિસરમાં મળી રહેશે. આગામી વર્ષ બે હજાર પચીસના એપ્રિલ મહિનાથી આ વૃદ્ધાશ્રમમાં પ્રવેશ આપવાનું શરૂ કરવામાં આવશે. આ વૃદ્ધાશ્રમના લાભાર્થે ત્રેવીસમી નવેમ્બરથી મુરારી બાપુની રામકથા યોજાશે. રાજકોટના આંગણે પહેલી ડિસેમ્બર સુધી આ રામકથા ચાલશે, જેમાં રોજના એક લાખ શ્રાવકો ઉપસ્થિત રહે તેવું અનુમાન છે.